નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ એરપોર્ટ નજીક 12 જૂનના રોજ ભયાનક વિમાન દુર્ઘટના બની હતી. મેઘાણીનગરમાં એરપોર્ટ નજીક 242 મુસાફરોને લંડન લઈને જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાંથી 241 મુસાફરોએ જીવ ગુમાવ્યા છે. જેને લઈને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ પહોંચ્યા હતા. તેમણે સિવિલ હોસ્પિટલ જઈને ઘટનાની સમીક્ષા કરી હતી. ગુજરાતના અમદાવાદમાં 12મી જૂને ભીષણ વિમાન દુર્ઘટનાના કારણે સમગ્ર દેશમાં આઘાત ફેલાઈ ગયો છે. વિમાનમાં સવાર મોટાભાગના મુસાફરોએ જીવ ગુમાવ્યા છે. વિમાન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, જેમાં 242 લોકો સવાર હતા. ફ્લાઇટ AI 171માં 169 ભારતીય, 53 બ્રિટિશ, એક કેનેડિયન અને 7 પોર્ટુગીઝ નાગરિકો હતા. પ્લેન ક્રેશની દુર્ઘટનાને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત નેતાઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને વિમાન દુર્ઘટનાની સમીક્ષા કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદની સિવિલ હોસ્પિટલ પણ પહોંચ્યા હતા, જ્યાં અમદાવાદમાં 12મી જૂનના બપોરે એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાગરિક ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુ, મુરલીધર મોહોલ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ ઘટના સ્થળે અને સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. દુર્ઘટના સ્થળ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદની સિવિલ હોસ્પિટલ પણ પહોંચ્યા હતા, જ્યાં તેમણે અમદાવાદની સિવિલ હોસ્પિટલ પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જેમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત લોકો સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મળ્યા હતા. જેમાં આ વિમાન દુર્ઘટનામાં એકમાત્ર બચી ગયેલા ઇજાગ્રસ્ત વ્યક્તિ સાથે પણ ગૃહમંત્રીએ મુલાકાત કરી હતી. આ દુર્ઘટનાના બીજા દિવસે એટલે કે આજે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી પણ અમદાવાદ ખાતે પહોંચી ગયા હતા, જેમાં પીએમ મોદીએ સીધી ઘટના સ્થળની મુલાકાત લીધી. આ પછી તેઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને ઘાયલોને મળ્યા હતા. અમદાવાદમાં થયેલા ભયંકર વિમાન દુર્ઘટનામાં 265 લોકોના મોત થયાના અહેવાલ છે. મુસાફરો અને ક્રૂ મેમ્બર્સ ઉપરાંત આમાં એર ઇન્ડિયાનું વિમાન જે હોસ્ટેલમાં ક્રેશ થયું હતું તેના તાલીમાર્થી ડોક્ટરોનો પણ સમાવેશ થાય છે. અકસ્માતના બીજા દિવસે એટલે કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ પહોંચ્યા છે. તો આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સિવિલ હોસ્પિટલ પહોંચીને અકસ્માતમાં બચી ગયેલા એકમાત્ર વ્યક્તિ રમેશ વિશ્વાસ કુમારને પણ મળ્યા હતા. રમેશ કુમાર હાલમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વડાપ્રધાન આજે અકસ્માત અંગે સમીક્ષા બેઠક પણ કરી છે. તો સાથે જ પીએમ મોદીએ પોતાના એક્સ પર ફોટો શેર કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે અમદાવાદમાં દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી. વિનાશનું દ્રશ્ય દુઃખદ છે. અધિકારીઓ અને ટીમોને મળ્યા, તેઓ અથાગ મહેનત કરી રહ્યા છે. આ અકલ્પનીય દુર્ઘટનામાં જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે, અમે તેમની સાથે છીએ, તેમ તેમણે એક્સ પર ટ્વીટ કરીને જણાવ્યું છે.
તો વધુમાં તેમણે એ પણ ઉમેર્યું છે કે અમદાવાદમાં થયેલી હવાઈ દુર્ઘટનાથી આપણે બધા જ ખૂબ જ દુઃખી છીએ. અચાનક અને હૃદયદ્રાવક રીતે આટલા બધા લોકોના જીવ ગયા તે વર્ણવવા માટે શબ્દો નથી. બધા શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરું છું. અમે તેમનું દુઃખ સમજીએ છીએ અને એ પણ જાણીએ છીએ કે પાછળ રહેલો ખાલીપો આવનારા વર્ષો સુધી અનુભવાશે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.